અરે સમજા કારણ કે હેડ મેળો ભરાઈ દે, હા પાટી જા પછી જા.
હું તો ચારના વાસીને બેઠો તો હેડો હેડો, તમારી વાટ જોઈ રહ્યો તો જુઓ મેળો જમાનો હશે.
અમે મેળો તો આપણી જાન એટલે જોમાં હે, હાલ ના જોમાય.
હા, આપણી એન્ટ્રી થાય ને તો જ મેળો જમાય, કેમ?
હા,
હેડો હેડો હેડો.
મને સંપલ પહેરવા દે કી.
અલ્યા મોજડી છે આમ જુઓ વગે.
હા એ હેલો
આહા, મારે બંકા હેડ્યા હો.
હેલો,
અમે આ મેળામાં ગયા હતા.
તમારે આબુ છે?
અમે તાર મેળામાં જ જશે કે ના? એમ જા, મેળામાં તો શબ્દોમાં મેં આવું છે ને કોઈ પેલો વિડીયો બનાવે ને તો માળો એમાંય મેં આવું છે.
હા,
તમે
મન તો શક્કર ચડે હો, એમાં નહીં રહું આપણે.
તમે શું બેસતા હશો? હું બેસીને આવ્યો.
તમે હવે સોના મોના હેડે આવો હોય
એટલે ભાઈ તમે દાંતણ નતું કાઢ્યું અને હું વહેલો પહોંચ્યો તો સો વાગે તારે
એવું તું તો સો વાગે જો છે, હજી તો હવે ભરણો જ છે મેળો જ, કોના ઉપર જ મેં આવું છે.
બે આવવાનું નહીં હો, ઉભું રહેવાનું.
એ અરે અરે બેસી
હે.
ઓય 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 જો અહીંયા તું બે તો રે ચક્કર તો મને આવતા જ નહીં.
હો કાલજે આ જેવું છે, કૂદવું છે.
એટલે કોઈના પાસે પૈસા હોય તો મને આલો કે હું આમાં બેહું.
એ આપણું કાઢી કાઢી જ ના હોય ને આવકે કાઢી જાય.
એ જ નહીં કે
આ આપણી છે ને ખબર આ મોટા થઈ ગયા. તું જેણા ને જેણા હોત ને તો આમાં બેસવા મળે.
હા હા જાણો હોય તો મને આવી જતો, હું બેહવાના
અરે છે કોઈ બેહવું છે? હેડો.
અરે ના બેહાય, આપણો વજન કેટલો છે ખબર છે?
કેટલો
ઘણો છે. એટલે તો હું તો ભણેલો છું પણ ઘણો. હે
હાથી જેવો.
આથી જેવો આ તૂટી જાય.
પેલા પેલા ના પાડતા હતા હાલ.
હા, જબ્બર જીવ થઈ ગયો બે આવવાનો. લે આ કોકે આ વળતી છે,
હું કોઈ એમ કરશે, એક ગાડી લઈ જા ઘેર.
ખેતરમાં હાંકવા થાય.
હું એ શાનનો ભારો લાવવા થા, આ કોમે આવશે.
એટલે બે દે બે દો. હા,
ના નહીં નહીં બેહું.
કેમ?
આ તો છોકરા બેહવાનું છે.
હા, પેલા બેવું છે.
દેખા જો અહીંયા હેડજે.
ના, આપણે નહીં બેવું, મને તો આ બીક લાગે હો. ના, હું તો ઘેર જઈને ખાટલા બેસું.
અલ્યા એમ કરશે, ખાટલો લાવીને લે આપણે બોચા ભરો.
ને
હા, પછી હું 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 કરે ના.
ખોટા પાછા રૂપિયા હાલવા.
આ જોજે,
એ તો છોકરા તો હેડો હેડો.
હું જલ્દી મોટો થઈ ગયો ને કે આવામાં રમો જ.
ઓહો, આવો રા. હા, ભેમાઈ મેળામાં આયા છો?
મજા મજા હા, બસ બસ તારે. અરે બધા ફરી વળ્યા.
લાડવા ખાધા?
આ નાડવા તો ખાધા અને દાણી ભાતે ખાધા.
ઓ હા હા, ના ના, ખાવું પડે, પરસાદ પરસાદી લેવી પડે.
હા હા હો, ખાવું પડે ખાવું પડે. હા.
અને
ના શેઠા રાતો ના મુલ્લા ભાજી નો છે. આ જો ચૂડું બધું હશે.
જો હાજો, મજા નહીં આવતી મેળામાં હેડો, પૈસા ઓછા છે, હવે ઘર ભેળા થઈ જાય છે.
એ કાળુજી, સો રૂપિયા પડ્યા તો આલો કે પકોડી ખાવી.
હે અલ્યા, બધા ઓભળ્યા તો આબરૂ કાઢે છે. ઘેર જઈને તને આલ્યું હું પાંચ રૂપિયા, તું હેડ.
આ મેળો છે અત્યારે, કાંઈ શું કરવા છે?
મહેમાન આયા.
લે હા મહેમાન.
ઓહ, આ ક્યાં ગામના છે તાર?
લે હા હા,
આ તો સબ ઘઉં અમાર હગે છે.
એમ? હા,
ઓએ
માર માસીના મહાના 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 ત્રણ ચાર પેઢીના મહેમાન છે રે તારે.
હશે હશે. અર
આને છે હગો,
સારું કેવાય, એટલે લોબેને તમે ઓળખો.
હગા આયા છે. પગ ઝુમરી પાગવી છે.
ઠંડુ ઠંડુ લેબુ શરબત.
પેલો હું કહું કે તમારે કોઈ ખાવું છે એટલે એના ઉપરથી કે ના ના તમને હું શરબત પાઉં.
હા,
એટલે મહેમાન કોઈ ચા પાણી કરશો? શરબત પાવો? ના ના, શરબત નહીં પીવું.
એટલે એટલે પીવો છે લ્યા તો કે
જો હાલો પાઈ જો હેડો.
એ કાળુજી, પકોડી ખાવી છે ને મારે.
ક્યાં મેલકી
અરે શરબત પાવે છે મફતનું, પી નાખી.
હા હા,
જો હાલો. અલ્યા જાનનું શરબત બનાવે એના કારણે નહીં પીવું, હેડજો.
ઉવે ને મોદા થાય. ના ના મહેમાન, હવે આવી ગયું બધું.
ના લે હેડ હેડજી લે.
ના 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 ના, હવે થાય છે. એ તો કીધું એટલે આવી ગયું.
એ મેં આમ જો તો આ પચાસ રૂપિયા લઈને જેમ પચાસ રૂપિયા લઈને પાછો આવ્યો છું.
એ કાળુજી,
તે હું તો કોઈ લઈને નતો ગયો, તમે પસા લઈને ગયા હતા.
એટલે હું વળી એમ કહેતો હતો કે કોક લાવું, પણ કશું સારું હતું જ નહીં.
એ કાળુજી,
ઘણો એ હતો પણ પૈસા વપરાઈ રહ્યા હતા એમ કહો.
પછી મેઠું મરચું છે નું લાવવાનો, પચાસ રૂપિયા ઉપર જીવતો હતો. એટલે શું જોઈએ, હાવ હાવ સુર પાંચો છે.
એ કાળુજી, તમારા હંગા છે ને હવે કુદાડો અવરાય ના.
હે કેમ?
તમે યાર પકોડી ખાવી હતી પણ પકોડી ના ખવરાય કે કશું ઠંડુ ના પાયું કોઈ નહીં યાર.
અલ્યા
હા, એ તું તો ડાબડી મોટા કો ઓછો નહીં, પેલો ઠંડુ પાતો તો મહેમાન પીવા જીધું નહીં તી.
ઉવે ના પાડી.
ઓલા માસીનો છોકરાનો છોકરાનો માસીનો છોકરાનો છોકરો હતો, એ શું પાવે હવે?
હઈ, સાચી વાત છે,
અલ્યા એમ તો બાબડા પૈસા કાઢ્યા હતા. પેલો મારો ઓછો આમ પેલો નહીં દબાવવાનું આવતું, એ ફટફટ બોમ બધું ભરતો તો આવો એને ના પાડ્યો.
એમ ચા પાણી કરવા આબુ છે ને.
હા ગતું બાપા આબુ નહીં, હાથ જોડું છું. આખા મેળામાં તમે પકુડીએ તમે નહીં ખવરાઈ કે ઠંડુ નહીં પાય. પેલો મહેમાન બાપડો પાતો તો આડા પડ્યા છો અને તમે શું ચા પાતા છો?
સાચી વાત. એ તો તાર હા
હવે હું પાઉં.
ચા ના ના હવે નહીં પીવા, અમે ઘેર મેલીને પીસા બે દાડા.
હા.